સો હેલો એવરીવન, કેમ છો? આજે આપણે ચેપ્ટર નંબર ત્રીજું એટલે કે ધાતુ અને અધાતુનું રિવિઝન જે ખરો તે સ્ટાર્ટ કરવાના છે. ચાલો, સમય નહીં બગાડતા ચાલુ કરીએ. પહેલું છે તત્વોનું વર્ગીકરણ. તત્વોના વર્ગીકરણમાં નંબર 1 તમને પહેલા દેખાતું હશે ધાતુઓ, બીજું દેખાય છે અધાતુઓ અને ત્રીજું જે દેખાય છે તે અર્ધધાતુઓ. ધાતુઓ એટલે શું? તો કે ભાઈ ધાતુઓ સખત હોય છે, એ લોકોની સપાટી ચળકતી અને વિદ્યુતના જે ખરા તે સુવાહક હોય છે. આ ચેપ્ટરમાંથી આપણને પહેલો ક્વેશ્ચન જે પૂછાશે તે ધાતુ અને અધાતુના તફાવત તરીકે પૂછાશે. આપણે જોઈએ 2 મિનિટ. અધાતુઓ કેવા હોય છે? તો બરડ અને વિદ્યુતના અવાહક હોય છે, તમે જોઈ શકો છો. અને નંબર 3 જે ખરું તે અર્ધ ધાતુઓ, તો એ બંનેના ગુણધર્મ ધરાવે, એટલે કે ધાતુ અને અધાતુ બંનેના ગુણધર્મ ધરાવે છે. પહેલો તફાવત તમને સ્ક્રીન પર દેખાતો હશે. ધાતુઓ શું કરે છે? તો કે ભાઈ ચળકાટ ધરાવે છે, યાદ રાખજો, ચળકાટ ધરાવે. અને બીજું તે ઉષ્મા અને વિદ્યુતના સુવાહક હોય છે. તે ટીપાઉપણું અને તણાવપણાના ગુણધર્મ ધરાવે, એટલે કે ટીપીને એના ગુણધર્મ ચેન્જ કરી શકાય અને તણાવપણાનો પણ ગુણધર્મ ધરાવે છે. દેખાય છે બોલપેન કે ચેન્જ કરી નાખીએ? પેન કલર ચેન્જ કરી નાખીએ. ઓકે, ચાલો બીજું ઉદાહરણ તરીકે તમે જોવો કોપર, Fe, aluminium, Al તરીકે. બીજું અધાતુના તફાવતમાં તમે જરાક ધ્યાન આપજો. અધાતુમાં કયા કયા હોય છે? તો કે ભાઈ આ ચળકાટ ધરાવે છે, તો અધાતુ જે ખરા તે ચળકાટ ધરાવતા નથી. ઓકે, અને તે લોકો જે ખરા તે શું હશે બેટા? પેલા લોકો ઉષ્મા અને વિદ્યુતના સુવાહક હોય છે, ત્યારે આ ઉષ્મા અને વિદ્યુતના કેવા હશે બેટા? અવાહક. આ ડિફરન્ટ જરા ખાસ યાદ રાખજો, બરાબર છે? કેમ કે 3 માર્ક્સમાં 100% એક ક્વેશ્ચન આવવાનો જ છે આ ચેપ્ટરમાંથી. તો આ પહેલો ક્વેશ્ચન છે. બીજું તેઓ કેવા હોય છે? બરડ હોય છે. આના ઉદાહરણ યાદ રાખો, સલ્ફર, કાર્બન, ઓક્સિજન વગેરે, બરાબર? ત્રણમાંથી તો તમને કોઈ પણ એક બે યાદ રહે તો પણ કોઈ વાંધો નથી. તો પહેલો ક્વેશ્ચન છે, સ્ક્રીનશોટ પાડી શકો છો. ઓકે, નેક્સ્ટ અપવાદ રૂપ તરીકે આ ક્વેશ્ચન બેટા એકદમ ઇમ્પોર્ટન્ટ. એનું રીઝન છે કે 1 માર્ક્સનો જે ક્વેશ્ચન આવે એની અંદર આ તમને પૂછાઈ શકાય છે કે ભાઈ પ્રવાહી ધાતુ તરીકે કોણ આવે છે? તો પારો. પારોનું બીજું નામ આવશે મર્ક્યુરી. કોણ આવશે ભાઈ? મર્ક્યુરી, બરાબર છે. તેવી રીતના નરમ ધાતુ તરીકેનું અપવાદ કયું આવશે? તો યાદ રાખજો સોડિયમ અને બીજું પોટેશિયમ, કેમ કે એના ચપ્પુ વડે કાપી શકાય તેવી ધાતુ. આ રીતના પણ તમને પૂછી શકાય. હવે જરાક એક ખાસ કાળજી, અહીંયા પ્રવાહી ધાતુ કીધેલું છે બેટા, પણ પ્રવાહી જો અધાતુ શબ્દ આવી જાય અહીંયા બાળક ખુશ થઈ જાય, બરાબર છે કે ભાઈ ધાતુ હોય તો પારો, પણ ધાતુની જગ્યાએ અધાતુ શબ્દ આવે તો તમારે યાદ રાખવાનું છે આન્સર કોણ આવશે બેટા? બ્રોમિન આવશે, બરાબર છે, પ્રવાહી અધાતુ તરીકે. સૌથી સખત પદાર્થ તો આપણો હીરો, બરાબર છે. આ હીરા જરા ખાસ કાળજી રાખજો. ચાલો અગાડી આયનીય સંયોજનોનું નિર્માણ. આ સવાલ 3 માર્ક્સમાં 100% આવશે દીકરા, ગેરંટી મારી, વિશ્વાસ તમારો, જરાક ધ્યાન આપજો. આ સવાલ ભણવા માટે આપણે જરાક આના પછીની સ્લાઇડમાં વધારે ઇન્ફોર્મેશન મેળવશું, પણ અહીંયા ખાલી તમે જોઈ લો પહેલા NaCl, તો Na positive charge એટલે કે ધન આયન લખેલું છે અને Cl એટલે નેગેટિવ ચાર્જ એટલે કે ઋણ આયન તરીકે લખેલું છે. આનું મિકેનિઝમ જરાક એક સમજી લઈએ કે ભાઈ ધાતુ જે ખરો તે ઇલેક્ટ્રોન ગુમાવે છે અને અધાતુ જે ખરો તે ઇલેક્ટ્રોન મેળવે છે. આ શબ્દ જરાક ખાસ અંડરલાઈન કરજો કે ભાઈ ધાતુ ઇલેક્ટ્રોન ગુમાવશે અને અધાતુ જે ખરો તે ઇલેક્ટ્રોન શું કરે છે? મેળવે છે. સર, કેવી રીતના? તો એની આપણે વાત કરીએ. પહેલા જરાક એક થર્ડ લાઈન પણ જરાક જોઈ લો. વિરુદ્ધ વીજભાર વચ્ચેનું આકર્ષણ એ આયનીય બંધ બનશે. આપણો ટોપિક જ છે આયનીય બંધનું નિર્માણ, બરાબર? આમાંથી બે સવાલ જે ખરા તે તમારા ઇમ્પોર્ટન્ટ બનશે. એક NaCl ની નિર્માણ વિધિ અને નંબર 2 બીજી જે ખરી તે MgCl2 ની નિર્માણ વિધિ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. હવે જરાક જો ગુણધર્મો એના, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ એઓના ખૂબ જ કેવા હોય છે દીકરા? ઊંચા હોય છે. હવે જરાક જો, મેં તમને બે ક્વેશ્ચન કીધા. નંબર 1 પહેલું NaCl નું નિર્માણ અને બીજું જે ખરું તે નંબર 2 બીજો ક્વેશ્ચન કયો છે ભાઈ? MgCl2 ની નિર્માણ. હવે જરાક ધ્યાન આપજો, અહીંયા એની ઇલેક્ટ્રોનિક રચના આપેલી છે. હવે સોડિયમ, મેં તમને એક મેજિક નંબર કીધેલો હતો, યાદ કરો, નહીં કીધેલો હોય તો અહીંયા જોઈ લો, 2 8 8 18, આ રીતે, બરાબર? સોડિયમના પરમાણુ ક્રમાંકની આપણે વાત કરીએ બેટા, સોડિયમનો પરમાણુ ક્રમાંક કેટલો હોય છે? કેટલો હોય છે? કમેન્ટમાં જણાવો, કેટલો છે ઓફલાઈન બાળકો સોડિયમનો પરમાણુ ક્રમાંક? 11. શ્યોર? તો મેજિક નંબર કેવી રીતના આપણે યાદ કરશું? ચાલો, હવે અહીંયા ધ્યાન આપજો. 2 8 8 9 10 અને એક બચી ગયો તે 11, બરાબર છે? એટલે કે આ એક જે ઇલેક્ટ્રોન જે ખરો તે અહીંયા લખેલો છે 11, 11 માંનો આયરો એક ઇલેક્ટ્રોન, બરાબર? એટલે હમણાં જ મેં તમને કીધું કે એ એક ઇલેક્ટ્રોન ગુમાવી દેશે, બરાબર છે? અને એક ઇલેક્ટ્રોન જે ગુમાવ્યો એ એક ઇલેક્ટ્રોન કોણ મેળવી લેશે બેટા? આપણો ક્લોરીન મેળવી લેશે, કે અધાતુ ઇલેક્ટ્રોન મેળવી લીધો એટલા માટે, બરાબર? હવે જરાક ધ્યાનથી જરાક સમજો કે શું થશે કે સોડિયમ ઇલેક્ટ્રોન ગુમાવ્યો અને ક્લોરીને ઇલેક્ટ્રોન મેળવ્યો, તો એ બંને વચ્ચે વિરુદ્ધ અપાકર્ષણ થયું, વિરુદ્ધ એટલે કે એ બંને જોડાઈ ગયું અને શું બની ગયું? Na અને Cl બની ગયું. પાકું 100%. તેવી રીતના કયો નેક્સ્ટ ક્વેશ્ચન તમારે કરવાનો છે? MgCl2 જે ખરો તે કરવાનો છે. સિમિલર ક્વેશ્ચન છે, બરાબર છે? 100% આવડી જશે અને સ્ક્રીનશોટ તમે પાડી શકો છો, બરાબર? આ તમે જોઈ શકો, Na ધન આયન, ક્લોરીન જે ખરો તે ઋણ આયન, અને બંને જોડાઈ જશે તો કોણ બની જશે? NaCl નું નિર્માણ. પાકું? ચાલો નેક્સ્ટ. ઓકે, આયનીય સંયોજનના ગુણધર્મો. આ ક્વેશ્ચન પણ બેટા 100% 3 માર્ક્સમાં આવી શકે બેટા, 3 માર્ક્સમાં. ભૌતિક સ્વભાવ, ગલન બિંદુ અથવા ઉત્કલન બિંદુ યાદ રાખજો. નંબર 3 દ્રાવ્યતા અને ચોથું જે ખરું તે વિદ્યુતનું વહન. આ જરા કાળજી રાખજો. ભૌતિક સ્વભાવમાં કયું કયું હોય છે? એનો ઘન અને સખત સ્વભાવ હોય છે. ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ બંને એ લોકોના કેવા હોય છે બેટા? ઊંચા હોય છે. દ્રાવ્યતા, દ્રાવ્યતામાં તે પાણીમાં દ્રાવ્ય હશે, કેરોસીન અને પેટ્રોલ જેવા દ્રાવકોમાં તે અદ્રાવ્ય હશે. વિદ્યુતનું વહન તો કે ભાઈ ઓગાળેલી અવસ્થામાં અથવા દ્રાવ્ય દ્રાવણમાં વિદ્યુતનું શું કરે છે? વહન કરે છે. આ ક્વેશ્ચન પણ એક સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. અગાડી પાણી અને એસિડ સાથેની પ્રક્રિયા. અહીંયા જરાક ધ્યાન આપજો. આ એક શબ્દ બેટા એક્વારિજિયા.
આ પણ એક શબ્દ. અને અહીંયા ધાતુ અને પાણી, ધાતુ અને પાણી જ્યારે મળે છે ત્યારે ધાતુનો ઓક્સાઇડ બનાવે છે અને બીજું કોણ? ડાયહાઇડ્રોજન. આ તમને 1 માર્ક્સની ખાલી જગ્યામાં પૂછી શકાય. 1 માર્ક્સમાં શું પૂછાય? ધાતુ વત્તા પાણી, અને અહીંયા જે ખરું તે બ્લેન્ક્સ આપી દે અને અહીંયા આપી દે ડાયહાઇડ્રોજન, એટલે તમારું કયું આવશે? અહીંયા ધાતુનો ઓક્સાઇડ આવશે. બીજું, જો ધાતુ અને મંદ એસિડ સાથે પ્રક્રિયા કરે, ધાતુની મંદ એસિડ સાથે પ્રક્રિયા કરે તો કોણ બને? ક્ષાર અને ડાયહાઇડ્રોજન વાયુ. બીજો એક ખાસ કાળજી રાખજો કે સોડિયમ અને પોટેશિયમને ઠંડા પાણી સાથે પણ આગ પકડી શકે છે. એટલે કેવું કે એ લોકોને કેરોસીનમાં રાખવામાં આવે કાં તો હવા સાથે પ્રક્રિયા કરે, એ લોકો ઘણા પ્રતિક્રિયાત્મક હોય છે, એટલે કે ઝડપથી એ લોકો આગ પકડી લે છે. અને બીજું આ એક શબ્દ મેં તમને કીધો બેટા, એક્વારિજિયા, બરાબર છે? સોનાને ઓગાળી શકે છે. શેનું મિશ્રણ હોય છે? એક્વારિજિયા. આ પણ જરા ખાસ જોઈ લેજો કે સાંદ્ર HCl અને સાંદ્ર HNO3 નું પ્રમાણ 3:1 નું હોય છે. 3:1 નું જે પ્રમાણ હોય છે તેને કોણ કહેવામાં આવે છે? એક્વારિજિયા કહેવામાં આવે છે. આ પણ એક ખાસ બાબત. ચાલો, એક્ઝામ માટેની ટિપ્સ અને સક્રિયતા શ્રેણી યાદ રાખવા માટેની એક ટ્રીક છે. જો અહીંયા બનાવેલું છે, કાના કાકા માંગે આલુ અને ઝિંક ફિર ભી ક્યુ હે ગોલ્ડ એન્ડ સિલ્વર. આ કેવી રીતના યાદ રાખવાનું? કાના, કાના એટલે કે અહીંયા કે એટલે કે પોટેશિયમ, ના કાના ના એટલે કોણ આવશે? સોડિયમ. આ સક્રિયતા શ્રેણીનો એક ક્રમ છે. આ સ્ક્રીનશોટ પહેલા લઈ લેજો એટલે તમને ખબર પડશે. આ સેન્ટેન્સ યાદ રાખીને જવાનું. કાના, મારી સાથે બોલો, કાના કાકા માંગે આલુ ઝિંક ફિર ભી ક્યુ હે ગોલ્ડ એન્ડ સિલ્વર. એટલે તમને આ સક્રિયતા શ્રેણી જે ખરી તમને યાદ રહી જશે. તમે જોઈ શકો આ પોટેશિયમ, સોડિયમ, કેલ્શિયમ એ રીતે પાક્કું 100% આનામાંથી એક એમસીક્યુ 100% આવશે. ચાલો આગળ વિભાગ બી, વૈજ્ઞાનિક કારણો તરીકે પણ તમને પૂછી શકાય. મેં તમને હમણાં જે જણાવ્યું તે જ છે કે સોડિયમ અને પોટેશિયમ, તો કે ભાઈ ક્વેશ્ચન એ પૂછાય કે આ ધાતુઓને કેરોસીનમાં શા માટે રાખવામાં આવે છે? તો કે ભાઈ તમને ખબર છે કે તેઓ કેવી ધાતુ છે? અતિ સક્રિય ધાતુ છે, એટલા માટે. આ બીજો ક્વેશ્ચન પણ આવી શકે. આયનીય સંયોજનો ક્વેશ્ચન પણ કયો આવે તે તમને લખીને આપેલો છે કે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ તેવાનો કેવો હોય છે? ઊંચા હોય છે, બરાબર. આ નોર્મલ છે, એક સ્ક્રીનશોટ તમે પાડી લેજો ફટાફટ. મેઇન વસ્તુ દીકરા, ધાતુઓનું નિષ્કર્ષણ, કે ભાઈ ધાતુઓને આપણે કેવી રીતના અલગ પાડી શકીએ છીએ. તો પહેલા નંબર તમે જો, આ પૃથ્વીના પોપડામાંથી આપણને ધાતુ મળે છે. તે કેવા ફોર્મમાં મળે છે? કાચી ધાતુ. આમાંથી એક ક્વેશ્ચન આવે છે, કેવો ક્વેશ્ચન આવે તેની આપણે વાત કરીએ. કાચી ધાતુ તો કે ભાઈ જેમાંથી ધાતુ આપણે સરળતાથી મેળવી શકીએ છીએ, બરાબર. પછી તેને કરશું તો સંકેન્દ્રણ, એટલે કે ગેંગમાંથી એ દૂર કરે છે. ગેંગ એટલે શું? પછી ખનિજ અને કાચી ધાતુ, આ ત્રણની વ્યાખ્યા પણ તમને એક આવી શકે છે એક્ઝામમાં, બરાબર છે. પછી જરાક જો રિડક્શન, રિડક્શન એટલે ધાતુને છૂટી પાડવી, અને લાસ્ટમાં આપણને એકદમ મસ્ત આય હાય સોના જેવી એકદમ શુદ્ધિકરણ કરેલી ધાતુ આપણને મેળવી જાય છે. હવે આનો ક્વેશ્ચન કેવી રીતના પૂછાય તેની આપણે વાત કરીએ તો કે ભાઈ આ રીતે આ 3 માર્ક્સનો ક્વેશ્ચન બેટા, વ્યાખ્યા તમને પૂછાઈ ગઈ, ખનિજ, કાચી ધાતુ અને ત્રીજી જો પૂછાઈ તે ગેંગ, બરાબર છે? આ ત્રણે ત્રણની વ્યાખ્યા 100% પૂછાશે બેટા. લગભગ આના પહેલાના 2025માં જ પૂછાઈ ગયેલી છે, બરાબર? ખનિજમાં જો, ખનિજની વ્યાખ્યા શું છે? પૃથ્વીના પોપડામાંથી મળતા જે કુદરતી તત્વો હોય છે તેને આપણે શું કહીએ છીએ? ખનિજ કહીએ છીએ. કાચી ધાતુ તો કે ભાઈ જે ખનિજમાંથી ધાતુ આપણને સરળતાથી અને આર્થિક રીતે મેળવી શકાય તેને શું કહેવામાં આવે? કાચી ધાતુ કહેવામાં આવે. સરળ ભાષામાં વ્યાખ્યા લખેલી છે, બરાબર? અને નંબર 3, ત્રીજી જે ખરી તે ગેંગ. તમે બધા જે ગેંગ બનાવે ને એની વાત કરેલી છે, બરાબર? ગેંગમાં શું છે? તો કે ભાઈ કાચી ધાતુમાં રહેલી અશુદ્ધિઓ, જેમ કે કઈ કઈ રેતી, માટી જેવી અશુદ્ધિઓને શું કહેવામાં આવે છે? આપણને ગેંગ કહેવામાં આવે છે. એક એક લાઈનમાં તમને વ્યાખ્યા જે ખરી તે આપેલી છે, બરાબર છે? સ્ક્રીનશોટ લઈ લેજો. ઉદાહરણ તરીકે અહીંયા સિન્નાબાર અને મર્ક્યુરી જે ખરી તે કાચી ધાતુ છે. આ સિન્નાબારની પણ એક વસ્તુ પૂછી શકાય છે, HGS આ તમને આપી દીધેલું છે. જો કાચી ધાતુ સિન્નાબાર સ્ટેપ 1 કેવી રીતના મળશે તે, તો તેને ગરમ કરતા તેના ઓક્સાઇડમાં રૂપાંતર થાય છે, ગરમ કરતા. હવે અહીંયા છે ને એક ક્વેશ્ચન આવશે બેટા, જરાક શબ્દ જરાક જોજો, ભુંજન અને બીજો આવશે કેલ્સિનેશન, બરાબર? હમણાં આના નેક્સ્ટ સ્ક્રીનમાં હું તમને બતાવું. આ સ્ક્રીનશોટ એક લઈ લો પહેલા જલ્દી. ઓકે, ચાલો હવે આના પછીનો જે ક્વેશ્ચન છે તેની વાત કરીએ. આ 100% બેટા, આ ક્વેશ્ચન 100%. ભુંજન અને કેલ્સિનેશન નો તફાવત હમણાં સુધી નથી આવ્યો બોર્ડમાં, નાની નાની વસ્તુમાં પૂછાયેલો છે, પણ કદાચ આ ક્વેશ્ચન તમને આવી શકે છે. ભુંજન અને કેલ્સિનેશન. તો ભુંજન એટલે શું પહેલા વાત કરીએ તો ભુંજન એટલે સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ માટે વપરાય છે. એટલે કે સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને વધારે હવાની હાજરીમાં, પહેલા ભુંજનની વ્યાખ્યા બોલું છું, સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને વધારે હવાની હાજરીમાં પ્રક્રિયા કરતા તેના ઓક્સાઇડમાં રૂપાંતર પામવાની જે ઘટના છે તેને શું કહેવામાં આવે છે બેટા? ભુંજન કહેવામાં આવે છે. એટલા માટે એના તફાવતમાં લખાયેલું છે કે આ સલ્ફાઇડ વાળી કાચી ધાતુ છે, કઈ જોઈએ? વધુ હવાની હાજરી જોઈએ અને એનું સમીકરણ જો સલ્ફાઇડ યુક્ત ધાતુ એટલે કે ZnS લખી દીધું, ઓક્સિજનની હાજરી, બરાબર? અને શું બની ગયું? ZnO, આ ઓક્સાઇડમાં રૂપાંતર પામી ગયું. તમે જોઈ શકો છો આ સલ્ફર જે ખરું તે જતું રહ્યું, કોની હાથે? ઓક્સિજન, એટલે કે SO2. તો અહીંયા જે ખરું તે SO2 release થઈ ગયું, બરાબર? અહીંયા સલ્ફાઇડ યુક્ત આવશે, કેલ્સિનેશનમાં આવશે બેટા કાર્બોનેટ યુક્ત, બરાબર? આ કીવર્ડ યાદ રાખવાના. ભુંજનમાં સલ્ફાઇડ યુક્ત આવશે અને કેલ્સિનેશનમાં કોણ આવશે? કાર્બોનેટ યુક્ત આવશે. આ ખાસ કાળજી. બીજું, મર્યાદિત હવાની હાજરી અથવા હવાની ગેરહાજરી પણ તમે લખી શકો છો, બરાબર? અહીંયા ZnCO3 છે, એમાંથી શું થયું જરાક જોજો, આ Zn અને અહીંથી એક ઓક્સિજન લઈ લેવાનું, એટલે કે Zn અને O, તો બની ગયું ZnO અને જે છૂટું પડે તે CO2. આની અંદર તમે એક પોઈન્ટ હજી પણ લખી શકો છો, પોઈન્ટ પાડીને. કયો પોઈન્ટ લખી શકો છો ખબર? કે ભુંજનની અંદર સલ્ફર ડાયોક્સાઇડ વાયુ નીકળે છે અને કેલ્સિનેશનની અંદર કયો વાયુ નીકળે છે તમે જોઈ શકો, કાર્બન ડાયોક્સાઇડ વાયુ નીકળે છે. આનો એક સ્ક્રીનશોટ લઈ લેજો કે આ 100% પૂછાય એવો પ્રશ્ન છે, બરાબર? આગળ વિભાગ સી ની અંદર એક ક્વેશ્ચન પૂછી શકાય બેટા, થર્મિટ પ્રક્રિયા, બરાબર છે? થર્મિટ પ્રક્રિયા, આ તમે રેલવેના પાટા જોઈ શકો છો, દેખાય થર્મિટ પ્રક્રિયા, બરાબર છે? વ્યાખ્યા જરાક જો, આયર્ન 3 અને વાંચવાનું બેટા, આયર્ન 3 ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયા ખૂબ જ ઉષ્માક્ષેપક હોય છે. ઉપયોગ કાં થાય થર્મિટ પ્રક્રિયાઓનો? યાદ રાખજો, રેલવેના પાટા અને મશીનમાં જે તિરાડ પડેલા ભાગોને સાંધવા માટેનો ઉપયોગ થાય છે. આ રિએક્શન પણ ખૂબ જ અગત્યની છે. આ એક ક્વેશ્ચન પૂછી શકાય છે. અગાડી 100% આ સવાલ આવવાનો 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 જ, ગેરંટી મારી, વિશ્વાસ તમારો. કયો ભાઈ? તાંબાનું શુદ્ધિકરણ, બરાબર છે? તાંબાનું શુદ્ધિકરણ, તાંબાની જગ્યાએ શબ્દ વાપરી શકે બેટા કોપરનું શુદ્ધિકરણ. કયું વાપરી શકે તાંબાની જગ્યાએ? કોપર, કોપરનું શુદ્ધિકરણ. અહીંયા તમને એક બીકર ટાઈપ દેખાતું છે, અહીંયા તમે જોઈ શકો છો આ કેથોડની પટ્ટી છે અને આ જે ખરી તે એનોડની. એનોડ ઉપર બધું તમને જરાક આ બધું જામેલું જેવું દેખાતું હશે, આની નીચે તમને થોડીક અશુદ્ધિ દેખાય છે. આયરું આ દેખાય, આને જરાક યાદ કરો શું કહેવાય? એનોડિક પંખ કહેવાય. જો અહીંયા બતાવેલું છે આયરું, આ જે અશુદ્ધિ છે તેને શું કહેવાય? એનોડ પંખ અથવા એનોડિક પંખ તરીકે કહેવામાં આવે. કેમ? તો કે ભાઈ એનોડની નીચે મળે છે એટલા માટે એને શું કહેવાશે? એનોડિક પંખ કહેવામાં આવશે. એનોડની રિએક્શન આપેલી છે, અહીંયા કેથોડની રિએક્શન આપેલી છે. એક સેકન્ડ, હા, અહીંયા એનોડની રિએક્શન આપેલી છે અને અહીંયા કેથોડની રિએક્શન આપેલી છે. જરાક જોઈ શકો, કોપર જે ખરું તો પહેલા સોલિડ ફોર્મમાં એટલે કે અશુદ્ધ હતું. અહીંયા કોપર જે ખરું તે અશુદ્ધ છે બેટા, અશુદ્ધ. અને અશુદ્ધમાંથી હવે જે કોપર મળશે તે કેવું મળશે? અહીંયા શુદ્ધ કોપર મળશે. અહીંયા તમે શું કરી શકો? તો કે ભાઈ અહીંયા એક લાઈન પાડી શકો અને અહીંયા નીચે કુલ પ્રક્રિયા લખી શકો કે કોપર અશુદ્ધમાંથી હવે જે મળશે તે કોપર કેવું મળી જશે બેટા? શુદ્ધ મળી જશે. આયરો આ જે ખરો તે ક્વેશ્ચન બોર્ડમાં તમને આવશે, આ રિવિઝન તરીકે છે એટલા માટે, બરાબર છે? ફટાફટ તમે આનો સ્ક્રીનશોટ પાડી શકો. આ ક્વેશ્ચન ની અંદર તમારે આ પ્રક્રિયા જે ખરી તે ખાસ લખવાની, તાંબાનું શુદ્ધિકરણ વાળો સવાલ, બરાબર છે? આગળ ક્ષારણ. ક્ષારણ વિશે દીકરા આપણે ઇન્ફોર્મેશન મળી. લોખંડ, લોખંડ એટલે શું? તો કે ભાઈ લોખંડ આપણને ખબર છે, લાલાશ પડતા કથ્થઈ રંગનો જે પાવડર મળે છે તેને કાટ કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આખો જે ખરો તે કાટ કરેલો લોખંડ જે ખરો તે તમને દેખાય છે, બરાબર? બીજું તાંબુ એટલે કે લીલા રંગનું સ્તર, અહીંયા લખેલું છે CuCO3. Screen change થઈ જાય. ચલો આગળ, ચાંદી પર પણ તમે એનો કાટ જોઈ શકો છો, કાળા રંગનો જે ખરો તે બ્લેક, આ તમને ચમચી દેખાય છે તેમાં બ્લેક બ્લેક કલરના ડાઘા પણ દેખાય છે, બરાબર? એટલે લીલા રંગનો પણ તમને કાટ જોઈ શકો છો અને આ કથ્થઈ રંગનો પણ તમે જોઈ શકો છો, બરાબર? આગળ ક્ષારણને અટકાવવા માટેનો ઉપાયો, આ પણ એક ઇમ્પોર્ટન્ટ સવાલ છે. ક્ષારણને અટકાવવા માટેનો ઉપાયો નંબર 1 પહેલું છે ગેલ્વેનાઇઝ લોખંડને કાટ લાગતો અટકાવવા માટે.
તેના પર Zn એટલે કે ઝીંકનું પાતળું પડ ચડાવવામાં આવે છે. રંગ કરી શકો તમે એની અંદર, તેલ અને ગ્રીસ લગાડી શકો, ક્રોમ પ્લેટિનમ અને એનોડીકરણ, અને છેલ્લું જે ખરું તો મિશ્ર ધાતુઓ બનાવવા માટે એનો ઉપયોગ થાય છે. જો બેટા, આ રિવિઝન લેક્ચર છે, વારંવાર તમને કહું છું, એટલે શું થાય કે તમારી એક સમરી થઈ જાય. આખો વિડીયો તમે ધ્યાનથી જો એટલે કે આખું રિવિઝન તમારું ચેપ્ટરનું થઈ જવાનું છે સ્ક્રીન સાથે, બરાબર? ક્ષારણ અટકાવવાના આ હતા તમારા ઉપાયો. હવે મિશ્ર ધાતુઓ. મિશ્ર ધાતુઓમાં જરાક આ ખાસ કાળજી રાખજો. જો અહીંયા તમને શરણાઈ દેખાય છે, આ એક મસ્ત મૂર્તિ દેખાય છે અને એક આયરો સોલ્ડર એટલે કે વાયર બનાવવા માટેનો ઉપયોગ થાય છે. પિત્તળ, બરાબર છે? તો પિત્તળની મિશ્ર ધાતુઓ કઈ કઈ છે યાદ રાખજો, એમસીક્યુ માટે ખાસ, એમસીક્યુ માટે ખાસ બેટા. તાંબુ અને ઝીંક બંનેનું મિશ્રણ થશે તો મળશે પિત્તળ, બરાબર છે? શરણાઈ માટે. કાસુ, તો કાસાના કયા કયા છે? તાંબુ અને બીજું આવશે ટીન, બરાબર છે? આ તમને આવી રીતના પૂછે કે કાસુ મિશ્ર ધાતુ છે તો એ કયા ઘટકોની બનેલી હોય છે, તો તમારે યાદ રાખવાનું તાંબુ અને ટીન. અને નંબર 3 બીજું જે ખરું તે સોલ્ડર, તો કે ભાઈ લેડ, પીબી અને બીજું કોણ આવશે? ટીન, બરાબર? વેલ્ડિંગ માટે એ એકદમ નીચું ગલન બિંદુ ધરાવે છે, એટલા માટે આ ખાસ સ્ક્રીનશોટ લઈ લો બેટા, આ ખાસ. અગાડી છેલ્લી ઘડીની તૈયારીમાં હવે આ ચેપ્ટરમાંથી તમે છેલ્લું શું કરી શકો, એકદમ કન્ફર્મેશન આ ચેપ્ટરમાંથી છેલ્લી ઘડીનું વાંચવું હોય તો મારા માટે મેં તો તમને પહેલું કહું કે ભાઈ આયરો આ સવાલ પહેલા IMP, પહેલો એક સવાલ આ ખાસ કરવાનો તમારે કે ભાઈ તાંબાનું શુદ્ધિકરણ વાળો, તાંબાનું શુદ્ધિકરણ વાળો એક ક્વેશ્ચન એકદમ મસ્ત કરી જવાનો. બીજું, આકૃતિઓ પેન્સિલથી જ દોરો, પેન્સિલથી વ્યવસ્થિત રીતના એની એકવાર પ્રેક્ટિસ કરીને જાઓ આકૃતિની. બીજું, સમીકરણો હંમેશા સમતુલિત કરો, એટલે કે આ કેવી રીતના ભૌતિક અવસ્થા, આ નીચે તમને કદાચ ઇક્વેશનમાં દેખાય સોલિડ ફોર્મમાં એલ એટલે લિક્વિડ ફોર્મમાં, ગેસ એટલે ગેસિયસ ફોર્મમાં અને એક્યુઅસ, એક્યુઅસ એટલે જલીય દ્રાવણમાં. જ્યારે તમે સમીકરણ લખો છો ત્યારે એને બોક્સ પાડી દો અને આ ભૌતિક અવસ્થા ખાસ કામ લખો. કેમ? કેમ કે જ્યારે તમારું પેપર વધારે ચેક થઈને જશે, એટલે કે 90 ઉપર તમારે જ્યારે માર્ક્સ આવશે બેટા, ત્યારે આ બધા માર્ક્સ પણ તમારા આ નહીં લખેલું હોય તો કટ થઈ શકે છે. બીજું કે ઇલેક્ટ્રોનિક રચના એક યાદ રાખો. સોડિયમ માટે મેં હમણાં વાત કરી, તમને કમેન્ટ લખવા માટે કીધેલી હતી, તમે કદાચ લખી પણ હશે. સોડિયમનો પરમાણુ ક્રમાંક 11, મેગ્નેશિયમ માટે 12, ક્લોરીન માટે 17 અને ઓક્સિજન માટે કેટલો? 8, બરાબર. બોર્ડની એક્ઝામ માટે તમને બધાને બેસ્ટ ઓફ લક બેટા. આ એક મેમરી ચાર્ટ તમને બનાવીને આપેલો છે. આખા પાઠમાંથી છેલ્લું રિવિઝન, કઈ નહીં જોવું તો આટલું તો જોઈને જ જવાનું, બરાબર? નંબર 1, તમે આનું પહેલા જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લેજો. ભુંજન અને કેલ્સિનેશનનો તફાવત છે તે, આયનીય સંયોજનના ગુણધર્મો વાળું, ઉભયગુણી ઓક્સાઇડ વિશે આપણે જે વાત કરી તે, પછી ધાતુનું નિષ્કર્ષણ એટલે તાંબાની પ્રક્રિયા વાળી કઈ રીતે, બીજું એક આવી જશે આની અંદર થર્મિટ પ્રક્રિયા, સક્રિયતા શ્રેણી મેં તમને યાદ રાખવા માટે કીધી, અને લાસ્ટ વસ્તુ બેટા મિશ્ર ધાતુઓ એટલે કે ઘટકો અને ઉપયોગો. આ ચેપ્ટરમાંથી 3 માર્ક્સનો એક ક્વેશ્ચન પૂછાવાનો, 3 માર્ક્સ માટે બી હું તમને એક ગેરંટી આપું છું, તાંબાનું શુદ્ધિકરણ વાળો આ ચેપ્ટરમાંથી આવી શકે છે, બરાબર? અને જેણે ફરીથી પહેલેથી રિવિઝન કરવું હોય તો ચેપ્ટર નંબર પહેલું, ચેપ્ટર નંબર બીજું અને આ વિડીયો આપણો ચેપ્ટર નંબર ત્રીજાનો, અને ઝડપથી નેક્સ્ટ જે વિડીયો આવશે તે ચેપ્ટર નંબર કોનો આવશે? ચોથાનો આવશે. તો ઝડપથી લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.